સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D O T I N G doting એટલે ખૂબ વહાલ વરસાવતું. D O U B L E double એટલે બેવડું. D O U B L E C R O double S double cross એટલે દગો કરવો. D O U B L E S P E A K double speak એટલે બે મોઢાથી વાત કરવી. D O U B T doubt એટલે શંકા. D O U G H T Y doughty એટલે બહાદુરી અથવા શૂરવીર. D O you are ડાઉર એટલે સખત. D O U S E douse એટલે ઓલવવું. D O V E Dove એટલે કબૂતર અથવા ભેરું. D O W D Y dowdy એટલે ભૂલડ, લબાડ. D O W N down એટલે નીચે અથવા પરાજિત. D O W N F A double L downfall એટલે પડતી અથવા પતન. D O W N P O U R downpour એટલે ધોમધાર વરસાદ. D O W R Y dowry એટલે દહેજ. D O Y E N doyen એટલે અગ્રણી અથવા ભીષ્મ પિતામહ. D O Z E dose એટલે ઝોકું ખાવું. D R A C O N I O N draconian એટલે ક્રૂર અથવા અતિ કડક. D R A F T draft એટલે રૂપરેખા અથવા બેંકનો draft. D R A G drag એટલે ઘસેડવું. D R A G N E T dragnet એટલે લચણ.